તો વાત કરીએ સુરતની, તો સુરત શહેરમાં તહેવારની સિઝન દરમિયાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીએ મોટો ભંડાફોડ કરતા નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીઓનો પર્દાફાશ કર્યો. આ ફેક્ટરીઓ અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી હતી, જ્યાંથી એસઓજીની ટીમે દરોડા પાડી અંદાજે 1.20 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ દરોડા દરમિયાન ચાર આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. જ્યાં પોલીસના જણાવ્યા અનુસાર છેલ્લા 2 વર્ષથી આ નકલી ઘીનો ધંધો દબોચી અને ચાલી રહ્યો હતો, ત્યારે જે 9919 કિલોગ્રામ ભેળસેળયુક્ત ઘી, જેની કિંમત આશરે 67 લાખથી વધુ થાય છે, તેમજ કાચો માલ અને મશીનો મળી કુલ 1.20 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઘી માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મહારાષ્ટ્રની બજારમાં પણ વિક્રય કરવામાં આવતું હતું. ઘીને દાણેદાર બનાવવા માટે કેમિકલ અને કલરના ધૂમનો ઉપયોગ કરવામાં આવતો હતો અને જેનાથી કેન્સર જેવી ગંભીર બીમારી થવાની પણ સંભાવના છે. ત્યારે તહેવારની ઘી ડિમાન્ડને પહોંચી વળવા માટે આ ફેક્ટરીઓમાં રાત દિવસ 24 કલાક ઉત્પાદન ચાલુ રાખવામાં આવતું હતું. ત્યારે હાલ આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.